નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી ભાઈ કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે કટ્ટાની અંદર તુવેરના. ભાઈ, નવી તુવેરે 1524 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો. 1524 ભાવ, દાણે જોરદાર, જોઈ લો, એકદમ ફૂકી અને દાણો પણ સારો. 1524 ભાવવાનો આજનો, જો ક્વોલિટી.
માંડવીમાં બહુ પાવર નથી હો.
ભાઈ, આ તુવેરનો ભાવ 1500 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1500 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1500 ભાવ આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. ભાઈ, નવી તુવેરે 1520 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, દાણે પણ જોરદાર છે. 1520 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. 1520 ભાવ આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. ભાઈ, આ તુવેરનો ભાવ 1478 રૂપિયા થયો. નવી એ, ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1478 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. 1478 ભાવ. ભાઈ, નવી તુવેરે 1528 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો. 1528 ભાવનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. 1528 ભાવ, જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી ભાવ, કાંઈ ઘટે નહીં તુવેરમાં. 1528, જોઈ લો. ભાઈ, નવી તુવેરે 1520 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, દાણે પણ જોરદાર હે. 1520 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જુઓ, સુપર ક્વોલિટી ભાઈ, 1520 ભાવ આનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. ભાઈ, નવી તુવેરે 1524 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, દાણે પણ જોરદાર હે ભાઈ. 1524 ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી. 1524 ભાવ આનો આજનો, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1490 ભાવ થયો આનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી. 1490 ભાવ. ભાઈ, નવી તુવેરે 1510 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે. 1510 ભાવ થયો આનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી. 1510 ભાવ. જુઓ. ભાઈ, નવી તુવેરે 1501 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1501 ભાવ થયો આનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી. 1501 ભાવ આનો આજનો.
ભાઈ નવી તુવેર 1508 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સુપર ક્વોલિટી. 1508 ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી, 1508 ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ 1414 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ હવે એ ભાઈ 1414 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ, નવી તુવેરે 1513 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ સારી છે. 1513 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1513 ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, આ તુવેરનો ભાવ 1436 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવી એ 1436 ભાવ થઈ ગયો આનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1436 ભાવ. જુઓ ક્વોલિટી ભાઈ, નવી તુવેર 1410 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ 1410 ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1410 ભાવ.